તમે મને ઓળખો છો? હું છું સૂર્ય. હું સજીવોનો પાલક તરીકે ઓળખાઉં છું. હું પૃથ્વી કરતાં મારું ગુરુત્વાકર્ષણ બળ અઠ્યાવીસ ગણું વધારે છે. હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. હું પૃથ્વીથી પંદર કરોડ કિમી દૂર છું. હું હાઇડ્રોજન અને હિલિયમ વાયુનો બનેલો છું. મારો પ્રકાશ પૃથ્વી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. તમારે સૂર્યમંડળના મારા ગ્રહોને જોવા છે? તો ચાલો આપણે જોઈએ.
હેલો બાળ દોસ્તો, તમે મને જાણો છો? મારું નામ છે નામ છે બુધ. તમારે મારો પરિચય જાણવો છે? તો હું પીળાશ પડતા રંગનો છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું સૂર્યોદય પહેલા અને સૂર્ય સૂર્યાસ્ત પછી થોડો થોડો ટાઈમ જોવા મળું છું.
હેલો બાળ મિત્રો, તમે મને ઓળખો છો? હું છું શુક્ર. તમારે મારા વિશે જાણવું છે? તો જાણીએ. હું સૌરમંડળનો સૌથી ચમકતો ગ્રહ છું અને મારું કદ અને વજન પૃથ્વી જેટલું જ છે. બધા લોકો મને પૃથ્વીનો જોડિયો ભાઈ કહીને બોલાવે છે. તો છે જાણીને.
બાળ મિત્રો, તમે મને ઓળખો છો? હું છું પૃથ્વી. મારા વિશે તમારે પરિચય જાણવો છે? તો તો મારે મારી પોતાની ધરી ઉપર એક આંટો પૂરો કરતા ચોવીસ કલાક લાગે છે અને તેથી દિવસ રાત થાય છે અને મારે સૂર્યની ફરતે એક એક આંટો પૂરો કરતા ત્રણસો પાંસઠ દિવસ લાગે છે, તેથી ઋતુ પરિવર્તન થાય છે. અને મારે એક ઉપગ્રહ ઉપગ્રહ છે, તેનું નામ છે ચંદ્ર.
નમસ્કાર બાળ મિત્રો, મને ઓળખો છો?
નહીં.
મારું નામ છે ચંદ્ર. મારી મારો પરિચય જાણવો છે? હું પૃથ્વી પૃથ્વીની ફરતે અને મારી ધરી પર ફરતા મારે સત્યાવીસ દિવસ લાગે છે. મારે હું પ્રકાશિત છું. મારી ઉપર વાતાવરણ નથી.
નમસ્કાર બાળ મિત્રો, તમે મને ઓળખો છો? તમારે મારા વિશે, હું છું મંગળ. તમારે મારા વિશે સાંભળવું છે? હું હું મારી ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારી ઉપર વાતાવરણ નથી અને મારે બે ઉપગ્રહ છે.
નમસ્કાર બાળ મિત્રો, તમે મને ઓળખો છો? તમારે મારા વિશે જાણવું છે? હા. તો મારું નામ છે ગુરુ. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારે ઓગણએંશી ઉપગ્રહો છે. મને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી સુંદર લાગે છે. ટાટા.
નમસ્કાર બાળ બાળ મિત્રો, તમે મને ઓળખો છો?
નહીં.
હું છું શનિ. તમારે મારા વિશે જાણવું છે?
હા.
મારે બાસઠ કરતા પણ વધારે બાસઠ કરતા પણ વધારે ઉપગ્રહ છે અને હું મારી ફરતે લીલા રંગની વલયોથી હું સુંદર લાગુ છું. ટાટા. બાળ તમે મને ઓળખો છો?
નહીં.
હું છું યુરેનસ. તમારે મારા વિશે જાણવું છે?
હા.
તો મારું નામ છે યુરેનસ. મારું મારી મારી ખોજ વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં કરી હતી અને હું ખૂબ જ ઠંડો ગ્રહ છું. નમસ્કાર, મને ઓળખો છો?
નહીં.
મારા વિશે જાણવું છે?
હા.
મારું નામ છે નેપચ્યુન. હું નીલા રંગનો છું. મારામાં મિથેન મારામાં મિથેન નામનું ઝેરી વાયુ છે. મારે પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થાય છે. ટાટા, આવજો.